પત્ની અને કા માં શક્તિના ચાર રૂપ છે પહેલું સ્વરૂપ છે એ દીકરીનું છે દીકરી દીકરી છે મારી માતાઓ બહેનો બેઠી એટલે ખાસ કહું કે જેથી કરીને એને આનંદ આવે દીકરી છે એ કાળજાનો કટકો છે દીકરી છે એ બાપનો મીઠો મેરામણ છે દીકરી છે એ બાપનો વાલનો દરિયો છે દીકરી દીકરી છે હું તો કાયમ મારા પ્રોગ્રામમાં એમ કહું છું મને જ્યારે યાદ આવે ત્યારે કે પોતાના ઘરમાં દીવો કરે એને તો દીકરો કહેવાય પણ બીજા ને દીવા કરે એનું નામ દીકરી કહેવાય સાહેબ દીકરી દીકરી છે કોઈ કવિને પ્રશ્ન કર્યો તો કે ગંગાજીમાં નાવાથી પાપ ધોવાઈ જાય જે માણસ ગંગા સ્નાન કરે એનું પાપ ધોવાય જાય તો ગંગામાં પાપ ભેળું થાય એ ક્યાં જાય તો કે કોઈ કુંવારી દીકરી વહી જાય પાપ ધોવાઈ જાય તો પાપ ધોવાઈ ગયા નાની નાની શેરીઓના પાપ રહી ગયા તા કવિ કે તો કોઈ પાંચ છ વર્ષની દીકરી આમાં હાલી આવતી હોય તો તમને એમ લાગે ગંગાજી શેરીઓના પાપ ધોવા નો નીકળ્યા હોય એવું લાગે છે એના કરતા એક મારા અનુભવની વાત કરું સાહેબ તમને પંદર બગસરા અમારો કાર્યક્રમ હું ન ભૂલતો તો કે નોરતા હતા છઠ્ઠું નોરતું હતું બગસરા બજારમાં અમે ચા પીવા માટે ઉભા મારા અનુભવ ની મારી નજરે જોયેલી જ હું વાત તમને કરું છું અમે ચા પીવા ચા કીધી ચા બનાવે દરમિયાન એક ગર નીકળી ગરબો તેડેલો પોતે છ હાથ વરણ અને ભાઈ દોઢ બે વરણ નો સાહેબ કાખમાં બેહાડી બિહાડી માથે ગરબો ગરબો પકડે તો ભાઈ પડી જાય ભાઈ પકડે તો ગરબો પડી જાય એવી સ્થિતિમાં એ દીકરી ઉગાડે પગે ધૂળવાળું ફરાક ફેરી નીકળી એમાં વેપારીએ એટલું કીધું અમે જે દુકાન ઉભા હતા ને એ વેપારીએ એમ કીધું કે દીકરી તું હાલી હકતી નથી ભાઈ તેડી હકતી નથી ગરબો પડી જાય એની બીક છે તો તારા ભાઈને ઘેરે મૂકીને તું ગરબો ફેરાવી આવી જા આટલું કીધું ને તો ઉભી ગઈ રોવા મંડી આંખમાંથી દડ દડ આઉસું મંડ્યા વેપારીને એમ થયું કે આનું ખોટું લાગ્યું લાગે નીચે ઉતરી આવો માથે હાથ મૂક્યો બેટા દીકરી કેમ રોવા માંડી ખોટું લખ્યું તું કહે તા તો બહુ રોવા માંડ્યું સાહેબ આ ભાઈ મારી આંખે જોયું પ્રસંગ તમને કહું છું વેપારીને બહુ થયું મેં આને કીધું ન તો સારું તું શું કામ રોવા માંડી બેન અને પછી એને જવાબ દીધો એ સાંભળ્યું સાહેબ કે ભાઈ તમે કીધું ને કે તારા ભાઈને ઘીરે મૂકીને ગરબો ફેરવા જા પણ કોની પાસા મૂકો મારે મા મરી ગઈ છે

એટલે કવિને કેવું પડ્યું છે કે ધીરે રે છે એક વેલે થી પાન પીખાઈ ગયું હવે ધીરે રે એક ભાઈ હતો એક ભાઈ એને એક દીકરી હતી દીકરી હતી એ દીકરી ગુજરી ગઈ બહુ નાની વયમાં ગુજરી ગઈ કુદરી ગયા પછી એની આંખમાં હું સુકાઈ જ નહીં આંખમાં આંસુ પડ્યા જ કરે ઘણે સમજાય કે ભાઈ આ તો મરણ હરણ છે આટલી આયુષ હોય તો માણસ ક્યાં અમર પટ્ટો લઈને આવ્યું છે તો કે તમારી વાત બધી સાચી પણ મને મારી આંખોના આંસુ નથી રોકાતા હું શું કરું રોયા જ કરે રોયા જ કરે સાહેબ સાંભળજો એમાં એક વાર એને નીંદર આવી ને એમાં સ્વપ્નું આવ્યું નીંદરમાં સ્વર્ગ દેખાણું સપનામાં સ્વર્ગ જોયું સાત દીકરી ઉભી છીણબત્તી હલકતી હતી અને પોતાની દીકરીની મીણબત્તી ઓલાઈ ગઈ સપનામાં હડી કાઢી બેટા તારી દીકરી બેટા તારી મીણબત્તી કેમ ઓલાઈ ગઈ સ્વર્ગના ના સળગાવી દેતા કે સળગાવી દે છે બાપુજી પર તમારા આહુડા ઓલવી નાખે છે તમારા આહુડા ઓલવી નાખે તેથી બાપે નક્કી કર્યું કે મારી દીકરીની મીણબત્તી ઓલાય જતી હોય તો હું કોઈ દી આંખમાં આંસુ નહીં પાડું એટલે વિદાય વખત કવિ દાદ નું ગીત છે કે કાલ જા કે રો મારો આજથી છૂટી ગયો

આયા હડાલાની માલિપા પારધી રોકાય તો જુનાગઢ જવાની ઈચ્છા નો થાય ને તમને જુનાગઢ મજા આવી જાય તો તમારે હડાલા વાઘણી આવવાની ઈચ્છા નો થાય દીકરી તો અડધી જિંદગી બાપને આંગણે કાઢી હોય સાહેબ અને એનું પરિવર્તન તમે જો પોતાના પારકા કરે સાંભળજો પોતાનો હોય પારકા કરે અને પારકા હોય પોતાનો કરે સાહેબ અને તમે હારે ગયા પછી ભલે બાપ ધોમ ધોમ સાહેબીમાં મોટી થઈ હોય બાપ કરોડપતિ હોય દીકરીની પગની પેની કોઈ બી રજ ન હોય અને ન કરે નારાણને હા હારવું ગરીબ બળ્યું હોય તો ગરીબબાઈને ઓઢી લે એ ભારતની દીકરી છે સાહેબ અને પછી આવીને શું વાતો કરે ક્યાં વાત આવીને શું વાતો કરે મા પાસે રસોડામાં આ બનેલી હકીકત છે બધી ઓ મા હજી પંદર દિવસ રોકાઈ આવી હોય ને પછી આવે હોલ મે દિવસે તેમ કે માં તમારે જે મેં એક ઓહરી ચાર ઓરડા છે ને એ અમારે એક જૂનું મકાન છે હૃદય વાળું બહુ છે હા તમારા કરતા અમારે અમારા મકાનમાં રધી બહુ છે માં તમારે જેમ ચાર પહેવાનું દુજાણું છે ને એમ અમારે દુબલી બેહ દોવા દે પણ દૂધ એનું મીઠું બહુ છે માં તમારી એકે બેહ નું દૂધ માં અમારી બેહ જેવું દૂધ નહીં જોયું અને હે માં તમને કહું તમારે જે બે બળદી જોડી છે ને એમ અમારે દુબળા બે બળદ છે પણ પાણી આરા બહુ છે જોયું આ મારું નથી ઓલું મારું છે એ દીકરી જ કહી શકે બીજું કોઈ ન કહી શકે સાહેબ આ તારું છે આ દેશ આંસુનો દેશ છે સાહેબ કેમ આ દેશ વેદનાનો દેશ છે આ દેશ ઋષિ પરંપરાનો દેશ છે આ દેશ સંપત્તિને પૂજનારો આ દેશ નથી આ દેશ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય ગોપીચંદ ભરતરી અને બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ એને પૂજનારો દેશ છે સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ ને પૂજનારો દેશ છે સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ સ્વામી રામ તીર્થને પૂજનારો આ દેશ છે સાહેબ ત્યાગ્યોનો દેશ છે આ ખેર પછી હું આવવાનું મારીને તમારે કહેશો તમે આપણે અહીંયા તમે જોજો બાળકનો જન્મ થાય માતાઓ બેનો દીકરીઓને ખબર છે કે બાળકનો જન્મ થાય પછી છ વાહે છઠિયું પહેરાવે એને એ મોહાલના ઘરનું હોય પહેલાં તો આવો રિવાજ હતો હવે તો ખબર નથી મોહાલના ઘરનું કપડું હોય છઠિયું પહેરાવે છઠ્ઠીને દિવસે એમાં એક ખિસ્સો ન હોય ખિસ્સાભાઈનાનું પેલું કપડું મારા ને તમારા અંગ ઉપર ચઠિયું ચડે છે ખિસ્સાભાઈનાનું આવ અને મરીએ પછી ખાપડ ઓઢાડી એમ ખિસ્સો તો હોય જ નહીં ખિસ્સા તો મેન તમે વચગાળામાં ચોટાડીને દુખી થયા છીએ હતા નહીં આપણે જન્મ્યા તારે ખિસ્સાભાઈનાનું કપડું ચડ્યું મરશું પછી ખાપડ માં ખીચો નહીં ખીચો નહીં હોય તો આમાં અભિમાન કરવું છે એમ અહંકાર છે કરો છતાંય માણસ આજ વર્તમાન કાળમાં રૂપિયા ગણતો જોઈ પચાસ હજાર આઈ મૂકેલી ઈ ફિક્સમાં પાકી પાકી જાય પચાસ પચાસ હજાર આઈ મૂકેલી ઈ ફિક્સ ફિક્સમાં પાકી જાય એ બધું પાકી જાય પોતે પાકી ગયો હોય આવું કપ કાઢવાના કામ કામમાં કાવડી આવે એ માયા છે લોભ મને તમને વળગે છે એ જ્યારે છોડવાની વાત આવે ત્યારે આનંદ આવે એક જીણામ ઝીણી વાત કરું તમને ટ્યુબલાઇટ થાય તો સારું સમજાય તો વધારે સારું ન સમજાય તો મને કોઈ વાંધો નથી પણ તમારું મારું મન એક રોટ લીએ કે મને હો રૂપિયા મળી જાય તો મજા આવે સો રૂપિયા મળી જાય તો મજા આવે સો રૂપિયા મળી જાય તો મજા આવે અને સો રૂપિયા મળી જાય એ સો રૂપિયાની મજા નથી પણ મારાને તમારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ અબ ઊંડી વાત છે ઊંચી વાત છે મન જે રટણ લીએ એ રટણ છૂટી ગયું એનો ત્યાગનો આનંદ છે સાહેબ 100 રૂપિયાનો આનંદ નથી હા ડોંગરેજ બાપા ગયા રે એક એક શેઠ ને बंगલે ગયા ને ડોંગરેજ મહારાજ ત્યારે શેઠ ને કીધું કે આ એર કન્ડિશન રૂમ નું કેટલું ખર્ચ થયું હે કે એર કન્ડિશન રૂમ નું ખર્જો કેટલો થયો હવે એ વખતે તો બહુ મોંઘું હતું ને કે આમાં દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થયો હે બે દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થયો એટલે ડોંગરેજ બાપા કે તમે આ આ રૂમમાં હુઓ એર કન્ડિશન રૂમમાં એટલે તમારા કાળજામાં ટાર્ટેક થાય ખરી હે આ તમારી જ વાત કરું છું બેનો વાતો કરે એ લાગણીશીલ બહુ છે તમે જોઈ જ્યો દારૂ પી પી મારા મરી ગયો છે તો બાયું ખરખરે જાય એટલે હું કે ખબર આખી જિંદગી બિસાર દારૂ પીધો પણ માપમાં મૂકી દીધો તો ખોર્યું તો પછી મૂક્યું જુગાર રમી રમીને મરી ગયો ત્યારે બાયું ખરખરે જાય એટલે શું કે ખબર આખી જિંદગી બિચારા જુગાર રમ્યા પણ નીતિથી થયો

હું એ વાત કરતો હતો ત્યાગની વાત છે એમાં મુખ્ય પાત્ર સતીદાનંદ સ્વામી એમ કે છે કે તમારા ઘરમાં અમારે જુનાગઢમાં બોલ્યા હતા કે તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે તો આંખું વિચીને તમે કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે સાહેબ